મહેનત કરી, મને ન આવડે તો આ ભૂરાય તો હું ગમે એમ કરીને મહેનત કરતી. હું કહું નહીં, ચેનલને તો Monetize કરવાની છે. તો હવે
તમારા બધાનો દિલથી આભાર કે તમે અમને એટલો સપોર્ટ કર્યો કે અમારી ચેનલ ફક્ત એક મહિનામાં ચાલુ થઈ ગઈ.
પૈસા આવે, સમાજમાં બરકત ને પગારમાં આપે માતાજી.
હા, જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ એક અમારા માટે ખુશીનો દિવસ છે, કેમ કે આજ અમારી Finally અમારી ચેનલ છે ને Monetize થઈ ગઈ છે. હવે આપણા ડોલર આવવાનું ધીમે ધીમે ચાલુ થઈ જાય. કા થઈ ગયું તો ખરું, તો ચાલુ થઈ જાય એમ.
હા,
તો એટલી મહેનત કરી છે રેડી, તો એટલી મહેનત કરી છે તો આજ એનું ફળ અમને મળ્યું છે. તો આજનો વિડીયો આપણો સ્પેશિયલ આવવાનો છે, કારણ કે છે ને ચેનલ મોનિટાઇઝ થઈ જાય તો ખુશી કોને ન હોય કયો યાર. આપણે એટલી મહેનત કરી હોય, કેટલા કેટલા વર્ષો સુધી મહેનત કરી હોય, રાત દિવસ ઉજાગરો કરતા હોય ને છેલ્લે આપણી ચેનલ મોનિટાઇઝ થાય ને ત્યારે આખું છે ને આખું આમ અલગ જ આપણું લેવલ આખું અલગ જ હોય, એમ ખુશીનો પાર ન હોય, આખી અલગ ખુશી હોય. તો આજનો વિડીયો બહુ મસ્ત આવવાનો છે. ને અત્યારે અમે છે ને 6 6:45, હા 6:44 થઈ, 6:45 અમે અત્યારે Vlog ચાલુ કર્યો, કારણ કે અમારે યારે જે બને છે એ તમારે યારે અમે શેર કરીએ છીએ. એટલે હું કહું છે ને આપણે ભૂરીને મેં કીધું કે આપણે એક વિડીયો બનાવીએ તો થોડુંક મોટિવેશન એ બધાને મળે ને બધાને હિંમત આવી જાય કે ભાઈ હાલો આની ચેનલ મોનિટાઇઝ થઈ ગઈ છે તો આપણે પણ મહેનત કરીએ અને આપણા જેવા બધા છે એ યુટ્યુબમાં થોડું થોડું કામ કરે એમ, તો થોડુંક મોટિવેશન મળે એ માટે છે ને અમે આ વિડીયો બનાવીએ છીએ. કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તારે કંઈ કેવું છે ચેનલ મોનિટાઇઝ થઈ ગઈ તો?
મારે તો કેવું જોઈએ ને, હરખ ન હોય. આપણે કેટલી મહેનત કરી, મને ન આવડે તો આ ભૂરાય તો હું ગમે એમ કરીને મહેનત કરતી. હું કહું નહીં, ચેનલને તો Monetize કરવાની છે. તો હવે તો અમે કરી નાખી છે, હવે તો મજા જ આવ્યા કરે ને વિડીયો બનાવવાની.
તો મિત્રો, તમને ખબર જ હશે કે તમે છે ને યુટ્યુબ વાપરતા હોય તેમાં વિડીયો ઉતારવાની કેટલું અઘરું છે ને. તો એક તો આપણે છે ને વિડીયો આપણે કોઈક સપોર્ટ કરવાવાળો હોવો જોઈએ અને વિડીયો ઉતારવાવાળો હોય ને તો આમ થોડુંક સારો વિડીયો બને. આપણે જે આ એંગલમાં ઉતારીએ ને એના કરતાં થોડોક સારો વિડીયો બને. તો એમાં પણ કોઈ માણસનો મહત્ત્વનો ફાળો હોય. તો અમારે છે ને અમારા કાયમ વિડીયો વધારે બનાવતો હોય ને તો એ જ અમારા ઉમંગભાઈ છે, અમારા કાકાનો છોકરો છે, છે નાનો પણ અમારી મદદ બહુ કરે છે એમ. તો અમારી જો ચેનલ ચાલુ થઈ જાય ને તો આ અમારા માટે સ્પેશિયલ પહેલા માણા, મેન માણસ છે. રેડી ને પૂરી?
ખાસ ખાસ માણસ છે, રાત દી અમારે હારે મહેનત કરે.
ખાસ. હા હા, અમારે યારે બહુ મહેનત કરે, આને રસે એટલો છે યુટ્યુબમાં, તો એ મહેનત અમને ફૂલ કરવા લાગે કા,
હા, સપોર્ટ બહુ કરે.
બહુ સપોર્ટ કરે. તો પૂરી આપણી ચેનલ ચાલુ થઈ ગઈ તો તને કઈ આમ હું ખુશી, કેટલી ખુશી છે?
કોને? મને ખુશી તો મને હોય ને, મને નથી આવડતી તો એવું કેટલી મહેનત કરું તો ખુશી ન હોય. અત્યારે તો આપણે આમ મોજથી કાયમ એમ રહેવાનું. હવે કેમ કે આપણી જિંદગી બદલી ગઈ, ભગવાનને આપણે સામું જોયું.
તો તે કોઈ દી આવું વિચાર્યું હતું કે આપણી ચેનલ ચાલુ થઈ જાય એવું?
નાઈ,
કોઈ દિવસ વિચાર્યું હતું? લગ્ન પહેલાં કોઈ દિવસ વિચાર્યું હતું
એવું મારા મનમાં નહોતું કોઈ દિવસ.
તને આવું લગ્ન પહેલાં કોઈ દી યુટ્યુબમાં વિડીયો કેમ બનાવે, કેમ ઉતારવાનો હોય એ તને કોઈ દી આવડતું?
ના રે ના, કોઈ દી પણ ફોન જ નતો તો શું આવડે.
હા, એન્ડ્રોઈડ ફોન એ નતો ને,
હલો, તમને શું આપ્યો થલો?
ડબલું, સેમસંગ ગુરુનું ડબલું હતું કા.
સેમસંગ ગુરુ. હા,
એવું કોઈ દી વિચાર્યું હતું મનમાં કે હું યુટ્યુબમાં વિડીયો બનાવીને મારી ચેનલ ચાલુ થાય ને એવું તે વિચાર્યું હતું કોઈ દિવસ?
ના ના ના, મનમાં કોઈ દી વિચાર નતો આવ્યો.
મેં તો ઘણું વિચાર્યું હતું. મેં તો પાંચ પાંચ વર્ષ મહેનત કરી પછી.
તમે તો પણ મહેનત કરતા જ તમને ખબર હોય, મેં કોઈ દી બનાવ્યો તો વિડીયો મને ખબર હોય.
મારી આ બીજી ચેનલ છે, તને ખબર જ છે ને?
હા, એમ તો ખબર છે.
તો આપણે બીજી ચેનલ, ઓલી ચેનલ મહેશ કડિયાળી કરીને છે, સર્ચ કરી દો બધાય. એમાં મારે 8000 ને 9000 સબસ્ક્રાઈબ થવા આવ્યા હતા અને મેં ચેનલ ચાલુ કરી હતી અને બંધ થઈ ગઈ કા પૂરી.
હા,
એ મારે છે ને ડીમોનેટાઈઝ થઈ ગઈ હતી, મેં ચાલુ કરી હતી. અત્યારે પાછી અમે પડવી મહેશ Vlog, તમે જે અત્યારે વિડીયો જોશો ને એ ચેનલ અમે છે ને નવી બનાવી છે. તો અત્યારે બધા વિડીયો અમે આમાં કાયમ મૂકીએ છીએ. તમારે આજ આ ચેનલ ચાલુ થઈ ગઈ છે, ખુશી છે અમારામાં આજ.
હવે અમારા માટે તો ખાસ ખુશી છે.
સૌથી પહેલાં આભાર કોનો માનવાનો?
ભગવાનનો, આપણી માતાજીનો.
વધારે બીજો આભાર આપણી કે જે આપણે વધારે કાપતા હોય ને એને બહુ પાછા આશીર્વાદ મળે,
હા, કાપે એને તો ભગવાન પેલે એને સારું કરે પછી અમારું કરવું જોઈએ.
એની દુઆ વધારે લાગે. હા, એમ એની દુઆ વધારે લાગે કા.
મિત્રો, અત્યારે હવે છે ને અમે વિડીયો બનાવી નાખ્યો છે ને હવે ધાબેથી હેઠે જઈશ તો ખાવા પીવાનું નહીં હવે કામ કરવું જોઈએ.
અંધારું થઈ ગયું. હજી વિડીયો તો હજી તો બનાવવાનું બાકી છે, પણ હવે ઘેરે નીચે જાય એમ.
પણ એમ નહીં, હવે તો અમારે કામ આમ નહીં ખાવું પીવું હોય તો.
હા, પણ નીચે જાય. ચાલો ચાલો ઉમંગભાઈ, અમારે ઉમંગ શેઠ છે ઓ ભાઈ, બહુ મહેનત કરે છે.
હા.
જો લાશ કાઢી. તો ભાઈ મારા માં છે ને અત્યારે દવણું કરે છે ને મારા બાપા અહીંયા બેહા છે. માં આપણી ચેનલ ચાલુ થઈ ગઈ છે યુટ્યુબમાં.
સારું સારું માતાજી.
પૈસા ગણે યુટ્યુબનો અમારે પહેલો પગાર. આ ભાઈ છે ને ઓલું છે અમારે, મારો ભાઈ નાનો છે ને એનો પગાર આવ્યો છે. અહીં ઘતો ટીમ્બી હીરા. હા, ચેનલ ચાલુ થઈ ગઈ એમ, હવે આવશે પૈસા કાયમ.
સારું માતાજી.
હે, થોડુંક તાણીથી બોલો તો સંભળાય.
સારું મારી માં, તને કાંઈ કઈ ઉતરે.
હાટ પૈસા આવે.
સારું હોય, લાખ પૈસા આવે, કમાણીમાં બરકત ને પગારમાં આપે માતાજી તને ખમા કરે.
હા
આ ઝીણાભાઈને દેવા જવાનું છે દવાની જાડી.
હા, તો મારા બાપા છે.
વાળું કરી
ખાવામાં બીજી છે માંડવી.
વાળું કરીને પછી જાઓ, બરોબર? પેલા ખાવા બેસી જાઓ, ખાધા સિવાય જવાનું નહીં અહીંથી. એટલે પછી બીજાને ખાવું હોય તો ખાઈ શકે ને.
લગ્ન વાળાને આ જ પ્રોબ્લેમ હોય.
એવું તો રહે ભાઈ. કા પડી
ધમકી તો પેલા મારે, ધમકી પેલા મારે દે કા.
મારે આ
સારું હાલો,
પણ તો એ બેસી જાય ને પછી અમે અહીંયા વાટે રહીએ તો એ પછી ખાઈને જાય, તો આપણે ખાવું હોય તો ગમે ટાણે ખાઈ શકીએ એમ.
હા હાલો, વાંધો નહીં.
સાહ દેવા એવા થા.
કાઢી ને પછી એક સેજી, એક રવલી, પછી એક અમરાભાઈ વહુ ને એને કહેવાય, પછી કુસાભાઈ રસી,
હા, પછી પછી
પછી કોણ હતું? ડબલ્યુ.
આજ આપણે કોટી ના પડી કા બધાને?
ડબલ્યુ કોણ હતું?
ડબલ જેટલા હોય એટલા બધાને કહી દેવું એક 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 એકને. આજ એમાં એવું થયું કે અમારે છે ને દાડિયા, આજ મારા 42 દાડિયા હતા, અમે આજ દાડિયા લઈને જતા, તો 42 હતા ને એમાં મારો ઓર્ડર આવ્યો 30 જણાનો, એક ઓર્ડર હતો 15 જણાનો, તો મારે કેન્સલ થયો. કા કેન્સલ એટલે એમ થયો કે રાપ મારવાની હતી માંડવીમાં, તો એ ભાઈને છે ને થોડો ગારો હતો, એ તો એ ભાઈ કે મારે કાલનો દિવસ ખમવું છે, પરમ દિવસ દાડિયા જોઈએ છે. તો પછી મેં ડબલ જ્યાં હતા ને બધા બે બે એક એક ઘરથી બે બે જણા આવતા, બે બે ત્રણ ત્રણ જણા, તો મેં બધાને એક એકને ના પાડી દીધી અને હું કહું આપણે એક એક આવો એટલે 30 જણા વધશો, તો હું કહું સવારે જાય. તો અત્યારે પાછો ફોન આવ્યો, 6-7 જણા બીજા વધારે લઈ જવાના છે. હા, એ વાત પૂરી એની કરે છે. તો તું કઈ આવી?
તો લાવવાનું હું કઈ આવું? ઓલા સામે પણ ફોન કરી દો ટેસ્ટને, કુસાભાઈને.
નકર હું જાઉં ગાડી લઈને એમ કહું.
જે જાવ ને તો ના લગન લાવો સાવી મને જો ને આગળ હું કઈ નહીં આવું.
હું જાઉં ભાઈ, હવે તારે ન થાકવી નકર આગળી.
મને એક્ટિવા લઈ દેજો ને એટલે હું પછી કાયમી દાડીએ કરી આવું તમારે ભેગા કરાવી.
હવે તો આપણી ચેનલ ચાલુ થઈ ગઈ એટલે હવે તો એક્ટિવા ને બધું લેવાનું જ છે, તને હું લઈ જ દઈ.
મારું સપનું પૂરું થાય? સપનું
થાય હા, માતાજી ઉપર ભરોસો રાખવાનો, ભગવાન ઉપર,
તો આમ દિલથી છે, એની માથે ભરોસો તો.
એટલે બધું થાય પછી.
શું તો તમે જ કઈ આવો જાઓ.
હાલે અવાજ બેસી ગયો મારો.
અવાજ બેસી જાય ને.
જવું છે નોરતા જોવા, તારે આવવાનું છે?
આજે નહીં, કાલ.
આજ નથી આવવાનું? આને કઈ રસ નહીં બહુ આવવાનો.
કોને?
તને
મારે રસ જવાનો છે એટલે તમારે નથી.
તો પછી ચલ મારી ભેગી ચલ ને, આપણે બે જઈએ.
આજ નહીં, પણ આજ નથી આવું.
કેમ આજ છે?
કાલ કાલ કાલ. આજ કોઈ ના આવ્યું હોય, બે બે ત્રણ દી મણ આવે.
તો ભાઈ હું અત્યારે જાઉં છું ગરબી જોવા. અમારા અહીંયા દેશી ભાષામાં ગરબી કહીએ આપણે. નવરાત્રી અત્યારે આજ બીજું નોરતું છે કે બીજું છે, તો હું બતાવી તમને, કદાચ જો રાસ બાસ લેતા હશે તો બતાવી. અને કંઈ આવવાનું છે ને આજ કાલ આવશે, એટલે કાલ આનો વિડીયો તો કાલ આવશે. હોય નહીં થતી હું આવું તો આવું દે
એ નક્કી ન હોય હો. તમે તો કેટલા વાગે આવો મને થોડી ખબર હોય, મારે નીંદર આવે સુઈ
એમ થોડું હાલે, એમ હાલે હોય જતો.
જાય, થાકી જાવ તો હું આવી જાય.
તમારા બધાનો દિલથી આભાર કે તમે અમને એટલો સપોર્ટ કર્યો કે અમારી ચેનલ ફક્ત એક મહિનામાં ચાલુ થઈ ગઈ. ખાલી એક જ મહિનાની અમે મહેનત કરીને એક મહિનામાં અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ યાર. મેં ઓલી ચેનલમાં મેં 5 વર્ષ મહેનત કરી છતાંય કોઈ દિવસ ચાલુ ન થઈ, ને ચાલુ કરી તો એ છતાંય મારે એમાં પ્રોબ્લેમ આવી ગયો ને મારી ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ. ને ચાલુ તો મેં એ ચેનલે કરી નાખી હતી, એમાં 9000 સબસ્ક્રાઈબ થવા આવ્યા હતા, મહેશ કડિયાળી ચેનલ છે એમાં. પણ એ છે ને મતલબમાં મારા ભાગમાં નથી. આમે ગમે એ હર કોઈને આપણે મહેનત કરીએ એટલે એકાદી વાર તો આપણે પડીએ ને પછી જ આપણે આગળ વધીએ, એવું થાય જ. ગમે એ માણસને હારે થાય તો મારે હારે એવું થયું છે.
તો આ ચેનલ તો આપણી ચાલુ થઈ ગઈ છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર ને આવો કાયમ સપોર્ટ કરતા રહેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ એક વાત તમને હું કહેવું કે એક વાત મારી છે ને, હું તો હંમેશા બધાને હાસી વાત હોય ને એ જ કરવાનું, આપણે ખોટા પાકા મારતા જ નથી. કે છે ને મહેનત કરજો, ગમે એ હશે, ભલે આપણે વિડીયો બનાવવાનો તમને રસ હોય ને યુટ્યુબમાં તો મહેનત કરજો. કહેવાવાળા માણસો તો કહેવા, એ તો કહેવાના જ છે, એ કે એને કંઈ ફેર પડવાનો નથી, તો આપણે એનાથી આપણે કંઈ ફેર પડવાનો નથી. એટલે આપણે જે આપણે કામ સંભાળ્યું છે ને એનું પૂરું કરજો. ચેનલ હોય 100% Monetize થાય જ છે, પણ હરખી મતલબમાં થોડીક દિલથી મહેનત કરીએ તો મહિનો દિવસમાં થઈ જાય ને 10 દિવસમાં થઈ જાય ને 15 દિવસમાં થઈ જાય. તો અમે એક મહિના દિવસમાં આ ચેનલ ચાલુ કરી. અમે એક મહિનો દિવસ તો આમ યુટ્યુબની વાંહે પડી ગયા હતા, ચેનલ મોનિટાઇઝ કરવી જ છે એટલે કરવી જ છે, ગમે એમ થઈ જાય. એક મહિનામાં ચેનલ મોનિટાઇઝ કરી નાખી ને યાર હવે આપણે એમ ઈચ્છા હોય ને પૂરી થઈ જાય ને આપણે આમ હરખ હોય કે ભાઈ આપણે એટલી મહેનત કરીને હવે આપણને પૈસા આવશે યુટ્યુબમાંથી. તો તમે પણ સપોર્ટ કરજો ને તમે પણ મહેનત કરજો અને ચેનલ પણ બનાવજો. ને આપણી જરૂર પડે તો આપણે કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો, આપણે પણ સપોર્ટ કરશું ગમે એને. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો Vlog સાથે. જય માતાજી, જય મોગલ.